આજે આપણી પાસે છે ને એક એવો સ્ત્રોત છે જે આપણને સીધા મુંબઈ લઈ જાય છે. પણ મુંબઈની પેલી ધમાલવાળી જગ્યાએ નહીં, પણ એકદમ શાંત ખૂણામાં એશિયાટિક લાઇબ્રેરી. અને આ કોઈ સામાન્ય પ્રવાસ વર્ણન નથી હો, આ તો એક મુલાકાતીનો મતલબ એકદમ અંગત અનુભવ છે, ઊંડું ચિંતન છે. સ્ત્રોતનું નામ છે મેરી મુંબઈ કી યાત્રા, એશિયાટિક લાઇબ્રેરી કા અનુભવ. તો આજે આપણે શું કરવાના છીએ? આપણો મકસદ એ છે કે આ સ્ત્રોતને આધારે સમજીએ કે લેખકે ત્યાં શું અનુભવ્યું, કેવું વાતાવરણ હતું, એ જગ્યાનું મહત્વ શું છે અને ખાસ તો pandurang Shastri Athawale એટલે કે આપણા dadaji, એમની સાથે આ જગ્યાનું જે જોડાણ છે એણે લેખકની સમજને કેવી રીતે ઘડી. આ ખરેખર એક લાઇબ્રેરી મુલાકાતથી કંઈક વિશેષ છે, એક પ્રેરણાની ખોજ જેવું. અને શરૂઆત ક્યાંથી કરીએ? મુંબઈથી, જે શહેર ક્યારેય અટકતું નથી. સતત દોડધામ, અવાજ, ભીડ. અને એ જ શહેરના દિલમાં ફોર્ટ વિસ્તારમાં આ ઇમારત છે, જ્યાં જાણે સમય થંભી ગયો હોય. સ્ત્રોત કહે છે કે બહારનો ઘોંઘાટ અને અંદરની જે શાંતિ છે ને, એનો તફાવત જ એટલો જોરદાર છે કે એ પોતે એક અનુભવ છે. તો ચાલો આ અનુભવમાં ઊંડા ઉતરીએ. સ્ત્રોતની શરૂઆત જ થાય છે લાઇબ્રેરીના પહેલા દર્શનથી. લેખક લખે છે કે ટાઉન હોલ સામે પહોંચ્યા ને તો એક ભવ્ય સફેદ ઇમારત, ગ્રીક સ્ટાઇલની, મોટી સીડીઓ, લગભગ 30 પગથિયાં છે અને બંને બાજુ મોટા પેલા સ્તંભો.
હા, આયોનિક સ્ટાઇલના સ્તંભો.
હા, બરાબર. એ જોતા જ લાગે કે જાણે આપણે કોઈ બીજા યુગમાં આવી ગયા. લેખકને પગથિયાં ચડતા જ એવું લાગ્યું કે આ ખાલી બિલ્ડિંગ નથી, આ તો સમયમાં પાછળ જવાની સફર છે. શું કહો છો આ બાંધકામ વિશે, એના દેખાવ વિશે?
તમે જે વર્ણન કર્યું એ બરાબર છે અને સ્ત્રોત પણ એ જ કહે છે.
સારું.
પણ એ ખાલી દેખાવની વાત નથી કરતો. આ જે ભવ્યતા છે ને, એ વાતાવરણ બનાવે છે. આ ઊંચી સીડીઓ, મોટા સ્તંભો, એ ખાલી ડિઝાઇન નથી, એ જાણે તમને માનસિક રીતે તૈયાર કરે છે. તમે ઉપર ચડો છો એટલે દુનિયાની ધમાલથી જાણે થોડા અલગ થાવ છો. સ્ત્રોત તો એમ સૂચવે છે કે આ ડિઝાઇન જ એવી રીતે કરાઈ છે કે અંદર જતા પહેલાં જ તમને એ જગ્યાની ગંભીરતા અને મહત્વનો અહેસાસ થાય. આ ખાલી પથ્થર નથી, પણ જાણે ઇતિહાસ અને જ્ઞાનના દરવાજા છે.
બરાબર કહ્યું. અને જેવો લેખક અંદર જાય છે, વાતાવરણ એકદમ બદલાઈ જાય છે. બહારનો બધો અવાજ બંધ, અંદર એકદમ ગાઢ શાંતિ.
એટલી કે જેણે સ્પર્શી શકાય. અને લેખક એક ખાસ ગંધની નોંધ લે છે. જૂના કાગળ, જૂનું લાકડું, કદાચ પેલું બાઇન્ડિંગનું ગુંદર, એ બધાની મિશ્રિત સુગંધ.
હા, એ સુગંધ.
હા, એ સુગંધ તમને તરત જ વર્તમાનમાંથી ભૂતકાળમાં ખેંચી જાય છે. આ સંવેદનાત્મક અનુભવ કેટલો જરૂરી છે, નહીં?
ખૂબ જ, ખૂબ જ જરૂરી. અને અહીં રસપ્રદ વાત એ છે કે લેખક ખાલી શાંતિ એમ નથી કહેતા. એ શાંતિનું, એ ગંધનું એકદમ જીવંત વર્ણન કરે છે. આ જે સંવેદનાત્મક વિગતો છે ને, ગંધ, શાંતિ, જેમાં પાનો ફેરવવાનો અવાજ પણ મોટો લાગે, એ આપણું એ જગ્યા અને ઇતિહાસ સાથેનું જોડાણ ગાઢ બનાવે છે. અનુભવ ખાલી બુદ્ધિનો નથી રહેતો, પણ ભાવનાત્મક અને શારીરિક પણ બની જાય છે. સ્ત્રોત આ લાઇબ્રેરીને એક અભયારણ્ય કહે છે. શહેરની ભાગદોડ વચ્ચે જ્ઞાન અને શાંતિ માટેનો આશ્રય. અને આ ગંધ, આ મૌન, એ એની આભાનો ભાગ છે. આપણને યાદ કરાવે છે કે લાઇબ્રેરી ખાલી માહિતી માટે નથી, પણ ચિંતન માટે, પોતાની જાતને મળવા માટેની પણ જગ્યા છે.
તો પછી આ શાંતિની શોધ કેમ? મતલબ, લેખક આ જ જગ્યાએ કેમ આવ્યા? અહીં આવે છે pandurang Shastri Athawale સાથેનું કનેક્શન. સ્ત્રોત કહે છે કે લેખકને ખબર હતી કે dadaji એમના યુવાનીના દિવસોમાં, કદાચ 1940ના દાયકામાં, અહીં નિયમિત આવતા, કલાકો સુધી બેસી રહેતા, દિવસો સુધી. પૂર્વ અને પશ્ચિમના ગ્રંથો, ફિલોસોફી, સમાજશાસ્ત્ર બધું જ વાંચતા, ઊંડો અભ્યાસ કરતા.
હા, સ્ત્રોતમાં ઉલ્લેખ છે કે લગભગ દરેક મહત્વનું પુસ્તક, વેદ, ઉપનિષદ, દર્શન, પશ્ચિમી ફિલોસોફી, બધું જ વાંચી લીધું હતું.
બરાબર. એટલે લેખકની ઈચ્છા ખાલી પુસ્તકો જોવાની નહોતી. એમને તો એ હવા અનુભવવી હતી જેમાં dadaji શ્વાસ લેતા હતા. એ ખુરશી પર બેસવું હતું જ્યાં કદાચ એ બેઠા હોય. એ વાતાવરણ જીવવું હતું જેણે દાદાજીના વિચારોને આકાર આપ્યો હશે.
આ બહુ જ મહત્વનો મુદ્દો છે. આવા ઐતિહાસિક સ્થળો સાથેનું વ્યક્તિગત જોડાણ છે ને, એ અનુભવને સાવ બદલી નાખે છે. જ્યારે તમને ખબર હોય કે તમે જે વ્યક્તિને આટલો આદર આપો છો, જેમના વિચારો તમને સ્પર્શ્યા છે, એ અહીં સમય વિતાવતા હતા, ત્યારે એ જગ્યા ખાલી ઈંટ પથ્થર નથી રહેતી, એ જીવતી સ્મૃતિ બની જાય છે, પ્રેરણાનો સ્ત્રોત. લેખકનું ત્યાં બેસીને ચિંતન કરવું એ ખાલી શ્રદ્ધાંજલિ નથી, એ તો એમના રસ્તે ચાલવાનો એક નાનો પ્રયાસ છે. આને જો આપણે મોટા ચિત્રમાં જોઈએ તો આ એ બતાવે છે કે કેવી રીતે ઐતિહાસિક વ્યક્તિઓ અને એમની સાથે જોડાયેલી જગ્યાઓ આપણને પ્રેરણા આપી શકે છે, આપણી પોતાની શોધને દિશા આપી શકે છે.
લેખક માટે આ લાઇબ્રેરી સાચે જ એક જ્ઞાન તીર્થ બની ગઈ, જ્યાં ખાલી માહિતી નહીં પણ આંતરિક બદલાવ માટે જવાય, દાદાજીના પગલે ચાલવાની ભાવના સાથે.
હા, સાચી વાત છે. હવે અંદરની વાત કરીએ, લાઇબ્રેરીની અંદર. લેખક વર્ણવે છે કે અંદર જતા જ ઊંચી છત દેખાય અને નીચે ફર્શથી છત સુધી પહોંચતી લાકડાની મોટી અભરાઈઓ, હજારો પુસ્તકોથી ભરેલી, જૂના ચામડાના પૂઠાવાળા ગ્રંથો પણ અને નવા પુસ્તકો પણ. પણ લેખકનું ધ્યાન ખાસ જાય છે પેલી દુર્લભ હસ્તપ્રતો અને જૂના ગ્રંથો તરફ.
હમ.
સ્ત્રોતમાં લખ્યું છે કે સંસ્કૃત, પ્રાકૃત, પાલી, ફારસી, અરબી, અંગ્રેજી, કેટલી બધી ભાષાઓની હસ્તપ્રતોનો ખજાનો છે ત્યાં. જાણે દરેક પુસ્તક એક આખો યુગ લઈને બેઠું હોય. અને અહીંથી વાત ખરેખર રસપ્રદ બને છે. લેખક એક કાચના કબાટ પાસે અટકી જાય છે. એમાં બહુ જ જૂની મૂલ્યવાન હસ્તપ્રતો રાખેલી હતી. એક હસ્તપ્રતનો ખાસ ઉલ્લેખ છે, જેના પાના પરંપરાગત શાહીથી લખેલા હતા અને શીર્ષક કે પ્રકરણો સોનેરી અક્ષરોથી લખેલા હતા, ચમકતા હતા.
વાહ, સોનેરી અક્ષરો!
હા, એ જોઈને લેખકને ખાલી નવાઈ ન લાગી. એમને લાગ્યું કે આ ખાલી શબ્દો નથી કાગળ પર, આ તો જ્ઞાન, કળા અને શ્રદ્ધાનું મિલન છે. એમને જાણે સ્પર્શ થયો સદીઓ જૂના ઇતિહાસનો, એના બનાવનારાઓનો. સ્ત્રોત કહે છે કે એક ક્ષણે સમજાયું કે આ મુલાકાત ખાલી જિજ્ઞાસા સંતોષવા માટે નથી, આ તો કંઈક વધુ ઊંડું છે, જાણે આત્માની યાત્રા.
આત્માની યાત્રા. કેટલો સુંદર શબ્દ પ્રયોગ છે. એ બતાવે છે કે જ્ઞાન મેળવવું એ ખાલી મગજની કસરત નથી, પણ આપણા અસ્તિત્વના ઊંડાણમાં ઉતરવા જેવું છે. અને આવી હસ્તપ્રતો સાચવવી એ ખાલી ઇતિહાસ સાચવવા બરાબર નથી, એ તો માણસની ચેતનાનો વિકાસ, એની ગાથા સાચવવા બરાબર છે. પેલા સોનેરી અક્ષરો એ ખાલી શણગાર નથી, એ તો એ સમયના લોકોનો જ્ઞાન પ્રત્યેનો આદર, એમની શ્રદ્ધા બતાવે છે. કેટલી મહેનત અને ધ્યાનથી બનાવ્યું હશે, નહીં?
હા, ખરેખર.
લેખકની આ ભાવના બહુ મહત્વની છે, કારણ કે એ યાદ અપાવે છે કે ભૂતકાળ સાથેનું જોડાણ ખાલી તથ્યોથી નથી થતું, પણ આવી કલાકૃતિઓ દ્વારા જે ભાવનાત્મક અને આધ્યાત્મિક અનુભવ થાય છે એનાથી થાય છે. અને પેલી વાત કે લાઇબ્રેરીનું મૌન બોલે છે અને દિવાલો ભૂતકાળના વિચારકોના પડઘા પાડે છે, એ પણ વિચારવા જેવું છે. આમ તો કવિતા જેવું લાગે, પણ એનો અર્થ બહુ ગહન છે. એ શાંતિમાં ખરેખર એક સંવાદ શક્ય બને છે, ભૂતકાળના લેખકો સાથે, વિચારકો સાથે. અને આનાથી એક પ્રશ્ન ઊભો થાય છે કે ભૌતિક જગ્યાઓ જેવી કે આ લાઇબ્રેરી એ કેવી રીતે અમૂર્ત વારસાને, વિચારો, પ્રેરણા, ઇતિહાસની ભાવના, એને સાચવી શકે છે અને પેઢી દર પેઢી જીવંત રાખી શકે છે.
આ જગ્યાઓ ખાલી મ્યુઝિયમ નથી.
બરાબર.
એ જીવંત સ્મૃતિઓ છે, પ્રેરણાના સ્ત્રોત છે. અને લેખકે આ બધું ખાલી જોયું નથી, એમણે અનુભવ્યું પણ છે. સ્ત્રોત કહે છે કે એમણે લાઇબ્રેરીના એક શાંત ખૂણામાં જૂના લાકડાના ટેબલ પર પોતાની નોટબુક અને પેન કાઢી, થોડીવાર આંખો બંધ રાખી, વાતાવરણને અંદર ઉતરવા દીધું અને પછી એ જ કર્યું જે એ dadaji માટે વિચારતા હતા. શાંતિથી વાંચવું, મનન કરવું, પોતાના વિચારો નોંધવા.
હા, એ પ્રક્રિયા મહત્વની છે.
હા, કોઈ પરીક્ષાની તૈયારી નહીં, કોઈ માહિતી ભેગી કરવાની દોડ નહીં, બસ એક શાંત આંતરિક પ્રક્રિયા. જે વાંચ્યું, જે અનુભવ્યું, એના પર ઊંડું વિચારવું. સ્ત્રોત આને અભ્યાસના સામાન્ય અર્થથી જુદો પાડે છે. અહીં ભાર સમજ પર છે, ખાલી માહિતી પર નહીં. આ જાણે આત્મખોજ માટેનો અભ્યાસ હતો.
અને આ મુદ્દો આજે કેટલો જરૂરી છે. આપણે એવી દુનિયામાં છીએ જ્યાં ભણતર એટલે સારા માર્ક્સ, સારી ડિગ્રી, સારી નોકરી, બસ. પણ આ સ્ત્રોત આપણને અભ્યાસના એક બીજા ઊંડા હેતુ તરફ લઈ જાય છે. આત્મજ્ઞાન માટે, આંતરિક વિકાસ માટે ભણવું. પરીક્ષા માટે વાંચવું અને સત્યની શોધ માટે વાંચવું, એમાં જમીન આસમાનનો ફરક છે, નહીં? શાસ્ત્રીજીનો અભ્યાસ આ બીજા પ્રકારનો હતો. જ્ઞાન ખાલી જાણવા માટે નહીં, પણ જીવનને સમજવા અને એને સારું બનાવવા માટે. લેખકનું ત્યાં બેસીને વાંચવું, મનન કરવું, એ એ જ પરંપરાને આગળ વધારવાનો પ્રયાસ છે. અને પછી જ્યારે લેખક લાઇબ્રેરીમાંથી બહાર નીકળે છે, ત્યારની એમની લાગણી પણ નોંધવા જેવી છે. સ્ત્રોત કહે છે કે એમને કોઈ મોટી સિદ્ધિ મેળવ્યાનો ઉત્સાહ નહોતો. એના બદલે એક અદ્ભુત શાંતિ હતી અને વિનમ્રતાનો ભાવ હતો.
વિનમ્રતા.
હા, જાણે જ્ઞાનના આટલા મોટા સમુદ્ર સામે પોતાની નાનકડી જગ્યાનો અહેસાસ થયો હોય અને સાથે કંઈક કિંમતી મળ્યાનો સંતોષ પણ. આ અનુભવ પછી એમના માટે લાઇબ્રેરી ખાલી પુસ્તકોનું ઘર નથી રહેતી, એ બની જાય છે જ્ઞાન અને વિનમ્રતાનું મંદિર.
વાહ, જ્ઞાન અને વિનમ્રતાનું મંદિર.
હા, આ અર્થઘટનમાં બધું આવી જાય છે: વાતાવરણ, દાદાજીની પ્રેરણા અને લેખકની પોતાની શોધ. એ બતાવે છે કે સાચું જ્ઞાન અહંકાર નથી વધારતું, પણ વિનમ્ર બનાવે છે.
અને આ બધા અનુભવના સાર રૂપે લેખક પાંડુરંગ શાસ્ત્રીજીનો એક વિચાર યાદ કરે છે, જે ખરેખર ખૂબ ગહન છે. પઢના હી નહીં, પઢે હુએ કો જીના ભી અધ્યાત્મ હૈ. એટલે કે માત્ર વાંચવું જ નહીં, પણ જે વાંચ્યું છે, જે જ્ઞાન મેળવ્યું છે, તેને જીવનમાં ઉતારવું, એને જીવવું, એ જ સાચું અધ્યાત્મ છે.
આ એક વાક્યમાં જાણે આખી મુલાકાતનો નિચોડ આવી જાય છે, નહીં?
બિલકુલ. જ્ઞાન ભેગું કરવું એ તો પહેલું પગલું છે, પણ એની સાચી કિંમત તો ત્યારે છે જ્યારે એ આપણા વિચારોમાં, આપણી વાણીમાં, આપણા વર્તનમાં દેખાય. આ અનુભવ આપણને યાદ અપાવે છે કે શીખવાની પ્રક્રિયા ક્યારેય પૂરી નથી થતી અને સાચું શિક્ષણ એ છે જે આપણને વધુ સારા માણસ બનાવે છે.
ખરેખર આ બહુ વિચારવા જેવો નિષ્કર્ષ છે. અને આપણે આ સંવાદ પૂરો કરીએ એ પહેલા સ્ત્રોતનો જે મુખ્ય સંદેશ છે, વાંચેલાને જીવવું, એના પર આધારિત એક છેલ્લો વિચાર શ્રોતાઓ માટે. આપણે સૌ વિચારી શકીએ કે આપણા જીવનમાં એવું કયું જ્ઞાન છે, કઈ સમજ છે, કયો સિદ્ધાંત છે જેને આપણે જાણીએ તો છીએ, માનીએ પણ છીએ, પણ ખરા અર્થમાં આપણા રોજિંદા જીવનમાં, આપણા નિર્ણયોમાં, સંબંધોમાં ઉતારી નથી શક્યા.
સારો પ્રશ્ન છે.
એવું કયું જ્ઞાન છે જેને જીવવાની શરૂઆત કરવી આપણા માટે સૌથી વધુ ફાયદાકારક બની શકે? કદાચ આ પ્રશ્ન પર વિચાર કરવાથી આપણને જ્ઞાન તરફ જોવાનો આપણો દ્રષ્ટિકોણ વધુ ઊંડો બનાવવામાં મદદ મળે.